આમોદનું મોટું તળાવ સંપૂર્ણ ભરાય તે પહેલાં જ કોન્ટ્રાક્ટર દ્વારા પાણીનો નિકાલ કરી તળાવ બ્યુટિફિકેશનની ક્ષતિ ઢાંકવાનો પ્રયાસ. 6.59 કરોડના ખર્ચે તૈયાર થયેલા તળાવમાં વ્યાપક ભ્રષ્ટાચાર છતાં પાલિકા શાસકો મૌન. આમોદ મોટા તળાવ ખાતે નગરપાલિકા દ્વારા 6.59 કરોડના ખર્ચે તળાવ બ્યુટિફિકેશન કરાવવામાં આવી રહ્યું છે, પરંતુ જ્યારથી તળાવનું ભૂમિપૂજન થયું ત્યારથી જ તળાવ ભ્રષ્ટાચારના વમળમાં ઘેરાયું છે. જેમાં તળાવમાં એસ્ટિમેટ વિરુદ્ધ કાળી માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, તેમજ મોટા તળાવમાં રબર મેટલ પણ હલકી ગુણવત્તાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમજ દિવાલના બાંધકામમાં પણ હલકી ગુણવત્તાની રેતી વાપરવામાં આવી હતી, જેથી તળાવની દિવાલો પણ તૂટી જવા પામી હતી. આ ઉપરાંત તળાવ ફરતે કરેલી રેલિંગ પણ તૂટી ગયેલી હાલતમાં હોવાનું ધ્યાને આવ્યું છે. તળાવ ફરતે બેસાડવામાં આવેલા બ્લોક પણ ઉખડી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તળાવ બ્યુટિફિકેશનની કામગીરીમાં કોન્ટ્રાક્ટરે ગંભીર બેદરકારી દાખવી હોય તેવા આક્ષેપો નગરજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તળાવની આસપાસ રબર મેટલની પાળો બેસી ના જાય તે માટે કોન્ટ્રાક્ટરે પોતાની કુનેહ બુદ્ધિથી ખૂબ જ નીચાણવાળી જગ્યાએ પાઇપનું ભૂંગળું બેસાડી દીધું છે, જેના કારણે તળાવમાં પાણી પૂરેપૂરું ભરાય તે પહેલાં જ લગભગ 5 ફૂટ જેટલી ઊંચાઈએથી પાણી બહાર નીકળી જાય છે, જેથી તળાવ ક્યારેય સંપૂર્ણ ભરાય નહીં. જેથી તળાવની સુંદરતા અને આકર્ષણ બગડી ગયું હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. નગરજનોમાં માંગ ઉઠી છે કે પાણી બહાર ન જાય અને તળાવ સંપૂર્ણ ભરાય તેવી યોગ્ય તકેદારી લેવામાં આવે. આમોદ નગરજનોમાં ચર્ચા જાગી છે કે જો તળાવ સંપૂર્ણ ભરાય જ નહીં તો પછી તળાવ બ્યુટિફિકેશનનો મતલબ શું છે? અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકા શાસકો દ્વારા કોન્ટ્રાક્ટર પાસેથી પેટ બાંધીને ટકાવારી લઈ લીધી હોય તળાવની કામગીરી બાબતે કોઈ દેખરેખ રાખતું નથી.
દિવાલ તોડવાનું.
બાબુ.
બાબુડામે.
આ તલાવ વાળો એન્જિનિયર છે તે.
કઈ રીતે આ તમે ગટર તોડ નાખશો હવે?
એટલે આ જે છે ભૂંગળા ભૂંગળું.
એટલે ગટરમાં જ તોડવાનું જ ને?
હા.
ગટરમાં આ પાણી વારવાનું છે.
હા.
એટલે તલાવ ખાલી કરી નાખવાનું છે.
ખાલી આ ઓવરફુલ થાય તે બંધ થઈ જાય, વળી બંધ થઈ જાય.
VMP news, think positive.